એક ઘેઘોર વડલો હતો ને, એ વડલાની ઉપર એક પોપટનું નાનું બચ્ચું રહેતું હતું અને બીમાર હતું, માય કાંગલું હતું ને એ વડની આજુબાજુ ફર્યા કરે, અહીંયા પાણી પીવે અને એ વડના પેપા ખાય ને આઘું ક્યાંય ઉડીને જઈ ન શકે. અને યમના દૂત ત્યાંથી નીકળે ને એટલે એના સામે આમ નજર કરે ને, નજર કરીને યમના દૂત દાંત કાઢે. એ દાંત કાઢે ને ત્યાં ઓલા પોપટના બચ્ચાને બિચારાને પીડા થાય કે આ ઓલે યમના દૂત મારા દીકરા મારા આમું દાંત કાઢે, મને લઈ જાય છે, મને મારી નાખશે. એ બે દી પાંચ દી આઠ દી થયા, રોજે રોજ નીકળે અને પોપટનું બચ્ચું બિચારું હુકાતું જાય. એક તો બીમાર ને એક વાર પાછું આ જમના દૂતની પીડા. એમાં એકવાર ત્યાંથી ગરુડ રાજા નીકળ્યા, પક્ષીનો રાજા. એટલે પોપટે ફરિયાદ કરી કે મહારાજ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. કે શું? એ કે ઓલે યમના દૂત અહીંથી નીકળે છે ને, મારા સામું રોજ દાંત કાઢે છે, એમને કંઈક સમજાવો ને, મને એમ થાય છે કે આ મને મારી નાખશે. એ કે એને સમજાવાય નહીં, આ તો રસ્તો છે, બધાય નીકળે, પણ એક કામ કર, મારી પીઠ ઉપર બેસી જા, હું તને હિમાલયના ખોપરા ઉપર જઈને મૂકી આવું, અહીંયા કાંઈ નહીં, કોઈ નહીં આવે. એ ગરુડ માથે બેહી અને હિમાલયના ખોપરા માથે મૂકીને આવ્યો. ઈ ગરુડ આવ્યો ને અને એ વડલે આવ્યો ને ત્યાં અહીંયા યમના દૂત નીકળ્યા. એટલે યમના દૂતને ગરુડ પૂછે છે કે તમે ઓલું પોપટનું બચ્ચું એ કાંઈ રહેશે ને બિચારાને, હું કામ તમે બિચારાને દાંત કાઢીને બીવરાવો છો? એટલે યમના દૂત કે અમારો બીજો ઈરાદો નહોતો, પણ અમે દાંત એના સીના કાઢતા હતા, તમને ખબર છે? તો કે ના. એ કે અમે એની એની દશા જોઈને અમને એમ થયું કે આનું મોત કેવી રીતનું છે એ અમારે જોવું છે. અને બીજે દી અમે જોયું ને ચોપડામાં, તો ચોપડામાં એવું લખેલું હતું કે આ આનું મૃત્યુ હિમાલયના ખોપરા માથે છે. હવે અમને એમ થતું હતું કે આ પંદર દી ઉડે તો હિમાલયના ખોપરા ઉપર પોગે એવું નથી, આને કાલને પમદે તમારે લેવા જવાનો છે. તો કે હિમાલયના ખોપરા ઉપર તો હું મૂકીને અત્યારે આવ્યો કે તો ગયો. એટલે મારો નાશ બાપુ કોક ને કોક પોગાડી દેવાનો, પણ તમારી જ્યાં સરહદ હશે ને ત્યાં પહોંચે પાર છે, તમારું ને મારું એમાં હાલવાનું નથી. એમ તમને ને મને એક સદગુરુ મળે અને સદગુરુની જો બાપુ શાન મળી જાય ને તો જિંદગીમાં આપણો માર્ગ થઈ જાય, બાકી વાતમાં કાંઈ છે નહીં. હારાય જીવે છે અને ખરાબે જીવે છે. સંતોને આ દુનિયા છોડવી પડી છે અને કપાતરને છોડવી પડી છે, પણ એવા માણસોને જગત ગયા પછી યાદ કરે. કાગ બાપુ લખે ને કે મીઠપો ભરેલા માનવી જેથી જગ છોડીને જાય, કાગા એની કાણ્યું ઘરે ઘરે મંડાય. હારો માણા વિયો જાય ને હબાકા આવે ઘરે, ભલા માણા માણા જેવો માણા વિયો ગયો. એમ જીવન એવું જીવવાની વાત છે. અગરબત્તી જેવું જીવન જીવાય કે પોતાના દેહ બાળીને જગતને સુગંધ આપીને જાય ને એને જીવા કહેવાય.
બાકી તો આપણે મર્યા પછી આખું ગામ લાપસી રાંધે તેને જીવા કહેવાય. અરે બલ્લા જઈ એને જીવા ન કહેવાય. એમ તમારે અને મારે જીવન એવું કંઈક જીવાય કે તમે ગયા પછી જગતને તમારી વાહે કંઈક કરવું પડે, કંઈક લખવું પડે. એનો એક દાખલો, પંઢરપુર મહારાષ્ટ્રનો ગોરો ભગત, અને એને માટીના વાસણ બનાવવાનો, અને બાપુ જીવન એવું જીવી ગયો કે વાંકાનેરની બાજુમાં રાતી દેવડીના ખુમાનસંગ બાપુને એની વાહે વાણી લખવી પડે. આવો પુરુષ બાપુ, તમે જાઓ ને જગતને તમારી વાહે કંઈક કરવું પડે. એ ગોરો ભગત માટીના વાસણ બનાવવાનો ધંધો કરે ને ફળિયામાં માટી ખૂંદતો હતો અને એમના ઘરના પાણી ભરવા માટે નીકળ્યા. છોકરાને અહીંયા હુડ આવ્યું અને કીધું કે આ છોકરાનું ત્યાં ધ્યાન રાખજો, ક્યાંય ભૂહણીઓ ન વાળતા, તમારે ભજન સિવાય બીજો ધંધો નથી. ભગતને બૈરામ બહુ ઠેકાણું ન હોય અને બેન ભક્તિ કરતા હોય ભયમાં ઠેકાણું ન હોય. મારે એવું નથી, પણ કહેવાનો મારો અર્થ કે પતિ પત્ની કા એક મતા તો સરગાપુરમાં સતા. બે માણા હરખા હોય ને તો જીવવાની મજા આવે. જીવે હે બધાય, પણ ચેટલાય કપાણે જીવે છે. એટલે ગોરા ભગતે કીધું કાંઈ વાંધો નહીં કે જાઓ. એ પાણી ભરવા વી ગયા ને છોકરું રડતું રડતું માટીમાં આવતું રહ્યું ને આ માટી ખૂંદતું તો છોકરાને મારી નાખ્યું. છોકરું મરી ગયું ને ગોરો વિચાર કરે છે કે અરે તારી ભલી થાય, આ મારું બૈરું કપાતર છે, આવીને હમણાં મારી માથે ઝાડવા ઉગાડશે, મારીને મારા ઠાકરની લાજ જાહે. એટલે પરમ કૃપાળુ પરમેશ્વરને અરજ કરે છે. કેવી અરજ કરે છે? ઘરવાળીએ ઘણું કીધું તું, તમે રાખજો બાળકનું ધ્યાન, માટી ખૂંદતા મારું ભૂલી હું તો ભજવા લાગ્યો ઈ ભગવાન. એ એવું પગના તળિયે એ જી કચર્યું રે, એ જોતા મારી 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 નજરે ચડ્યું એવા શ્રી હરિ તમને. ભજતા ભજતા એ ભજતા રે એ બાળક મારું મારું ગયું છે મરી, એવો ધ્યાન ધરીને ગુરુ ગુરુ એ કે છે એ ગોવિંદા મારી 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 કોણ છે ગતિ, એવો ધ્યાન ધરીને, એવો ધ્યાન ધરીને. ભાંગેલ ભુજાયું એનું ભાંગેલ માથું ભાંગી ગયા બાળકના બે પગ, અંગનો આકાર એકે મળે નહીં, એના હાડ કે હાડ કાયલ. જેટલા જેટલા મહાપુરુષોને બાપુ ઈશ્વર મળ્યો છે ને, પણ તંગ મોકળા થઈ ગયા ત્યાં ઈશ્વર મળ્યો છે એમ રહેલો નથી. એટલે મહાપુરુષોએ જેટલા ઈશ્વર મેળવ્યો અને માગવાનું કીધું ને ત્યારે બાપુ આપણા હાટું જ માગ્યું છે કે કળિયુગમાં આવી જો કસોટી કરશો તો બાપુ દુનિયા સત હારી જાહે. તેથી અખિલ બ્રહ્માંડનો માલિક બંધાઈ ગયો કે કળિયુગમાં ગાના શિંગડાની અણી ઉપર રાયનો દાણો ઠેરાય એટલી વાર જો મારી હારે સુરતા લગાડશે તો હું આવીશ, પણ આપણે ટાઈમ જ નથી. નકર દીકરાય નથી કાપવાના ને બૈરાય નથી આપવાના ને કરવતે નથી મુકાવાના ને કાંઈ છે નહીં. ખાલી કેવલ નામ આદર નામ સમો વડ કોઈ નહીં, જપ તપ તીર્થની યોગ, નામે પાતક છૂટીએ નામે નાસે રોગ. સવારામ બાપા તો એમ કે છે તમારું નામ તમારા ઠામમાં ને તમારા ઠામમાં તમારું નામ, તમે તમારું નામ ગોતી લ્યો ભલામણ. આ દાસી જીવનને છે ને અઢારમાં ગુરુ ભીમ મળ્યા હતા, સત્તર ગુરુ કર્યા તોય નક્કી ન થયું. આપણે એકમાં ચાથી મેળ પડે. અઢારમાં ગુરુ ભીમ. દાસી જીવન વાણી કરે ને પછી એમ ભજન કરતા કરતા એમ કહે કે કોઈને કાંઈ પ્રશ્ન મૂંઝવતો હોય તો કહેજો મને. રામાયણ, ગીતા, ભાગવત, કોઈ પણ માણસના જીવનનો કોઈ પણ પ્રસંગ હોય તો મને કહેજો, હું તમારા પ્રશ્નનો ઉકેલ કરી આપીશ. આ વાત ઉડતી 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 ભીમ સાહેબના કાને પડી.
કોકે કીધું કે અરે બાપુ, દાસી જીવણ એક એવો ભગત, ગમે એવા પ્રશ્ન હોય ને માણસને જવાબ આપે છે. ભીમ સાહેબ કે એમ? તો કે હા. એ કે આટલામાં ક્યાંક ભજનનો પ્રોગ્રામ હોય તો કહેજો, મારે એને સાંભળવા આવવું છે. અને એ જ ગામમાં કોક વાર સંતવાણી છે અને કોકે કીધું કે બાપુ ઓલા દાસી જીવનને સાંભળવા આવવું છે તમારે, આજે એનો પ્રોગ્રામ છે. અરે કે હા હા, એને તો હું કીધું નો રાહ જોઉં છું. એ આવ્યા, આવીને આમ જોડામાં બેઠા, જોડામાં જ બે આયા અને ઓ પાંચ જણા ભેગા થાય ને ત્યાં બહુ ગાટલા ગોદડા નો ગોતવા. જોડામાં બેહો ને એટલે તમારે કાંઈ લપ જ નહીં. અમે ક્યાંક ક્યાંક પ્રોગ્રામમાં જાય ને આ અમારો વારો નથી આવતો, એટલી ગીડદી કીની નાખી હોય. પછી ઘરના હોય ને પછી એમ કે અમારા ગામના સરપંચ આવ્યા, થોડાક આમ આખા બેહો. પછી સરપંચ આટલું થોડીક જગ્યા કરે, વળી પાછા કે અમારા તલાટી સાહેબ આવ્યા, થોડાક આગા કહો. પછી કે અમારા ધારાસભ્ય છે, જરાક આગા કહો. એમ કરતા કરતા જોડામાં કાઢે તો પેલા જોડામાં બેઠા હોય કોઈ કે આગો બેસી, પણ બધાને ગાડલા જ જોતા જ બોલો. નાના થઈ જવાની મજા છે. ચોથા માળ ઉપર હાથી જેવું જનાવર ચડાવીને ઘા કરો ને મરી જાય. શું કામ? ભારે છે. કીડી મકોડો મચ્છરને દહમાં માળેથી ઘા કરો ને તોય ન મરે. શું કામ? નાના છે. નાના થઈ જાવ જીવવાની મજા આવે. પણ નાનું થાવું ને આખી દુનિયા બાયું જ ચડાવે છે. અમને જેટલા કે દરબાર હોય તારા ઘરનો લો, શું બાજમાં બેહું. સમય સમય બડા બલવાન નહીં પુરુષ બળવાન, કાબે અર્જુનને લૂંટ્યો ઓહી ધનુષને ઓહી બાણ. બાકી તો જે સહી સહી એમાં કાંઈ ફેર પડવાનો નથી. પણ એટલા માટે મહાપુરુષો તમને ને મને કહે છે કે આ દુનિયામાં તમને ને મને આ મોકો મળ્યો છે, કાંઈક કરી લેવાની વાત છે. એ ભીમ સાહેબ બાપુ જોડામાં આવીને બેઠા અને સંતવાણી ચાલુ કરી. દાસી જીવણ કહે છે કોઈને કાંઈ પ્રશ્ન મૂંઝવતો હોય તો કહેજો. અને ભીમ સાહેબ ઊભા થયા. એ કે બાપુ મારો એક પ્રશ્ન છે. તો કે આવો આવો, આ બાજુ આવો, આ બાજુ આવો. બોલાવ્યા, બોલો શું પ્રશ્ન છે? એ કે આપનું નામ, આપની ઓળખાણ મારે જોઈએ છે. એ કે તમે મને નથી ઓળખતા, મને નાનું છોકરું ન ઓળખે એવું ન બને, તમે નથી ઓળખતા. એ કે છોકરું ઓળખતું હોય છે પણ હું તમને નથી ઓળખતો. એ કે દાસી જીવણ કે ઈ મારું નામ. એ તો કે આ પૂતલાનું હું તમારું નામ પૂછું છું. આ તમારો દેહ છે એને દાસી જીવણ કે છે, હું તો તમારું નામ પૂછું છું. અને દાસી જીવણ હલવાના કે હારું આ સાતીના ગાલના કપાળના માથું તો દાસી જીવણ ક્યાં? બાપુ સ્ટેજ ઉપરથી ઉતરીને લાકડી પડી પડ્યો. એ કે બાપુ આ તો મને ખબર નથી કે તો એનો ઠેકડા ભરસ એટલો બધો.
એ અઢારમાં ગુરુ બાપુ ભીમ ભીમ મળ્યા ને પછી બ્રહ્મણા ભાંગી. તમને મને શું ભાંગવાની હતી ભલામણ? એટલે જ મહાપુરુષો કહે છે કે બહાર આંટા મારવાની જરૂર જ નથી, અંદર જ બેઠો છે. બહાર તો બધા હિલોળા છે, જ્યાં જ્યાં અહીંયા બધા દુકાનો ખોલીને બેઠા છે. અમે એક મંદિરમાં ગયા હતા, એમાં બારણામ કર્યા હતા કે દસ રૂપિયા લાવો. મેં શાના? એ કે ટોકરો વગાડવાના. મેં કહ્યું અમારે રામજી મંદિરમાં ચાર ટીંગા ધરાઈશું ત્યાં હું નહીં વાગડે. આવીને આવી દુકાનો ખોલીને બેઠા છે બધા. ઘરે આપણી માં એમ કે બેટા ગામમાં જતો તો એક મારા આટલું શીકણી લેતો આવજે, એમાં આપણને હબાકો આવે. અને ઓલા પણ અમે ગોકુળમાં ગોકુળમાં તમે જોજો જીઆઈ છે ને ખબર છે, આ કનૈયાની ગાયું છે, ગાયોને ખડ ખવડાવો, લાવો પૈસા, ગાયોને ખડ ખવડાવો. તો બધા તમને ભગવાન હાથ નથી આપ્યા? લઈને નાખો ને ગાનું કનુડીને ગાયું હોય તો. બા આવીને આવી દુકાનો ખોલીને બેઠા છે બધા, વાતમાં કાંઈ છે નહીં. એટલે આ ગોરો ભગત કહે છે, ભાંગેલ ભુજાયું એનું ભાંગેલ માથું, ભાંગી ગયા બાળકના બે પગ, અંગનો આકાર એકે મળે નહીં, એના હાડ કે હાડ કાયલા, એવું માટીમાંથી એ જી મળ્યું રે, એ જોતા મારી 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 નજરે ચડ્યું એવા શ્રી હરિ તમને. ભજતા ભજતા એ ભજતા રે, એ બાળક મારું મારું ગયું છે મરી, એવો ધ્યાન ધરીને ગુરુ ગુરુ એ કે છે રે, એ ગોવિંદ મારી મારી કોણ છે ગતિ, એવો ધ્યાન ધરીને, એવો ધ્યાન ધરીને. સિકંદર બાપુ બજારમાં નીકળ્યો ને પાંચસો ઘોડાનો રસાલો લઈને સિકંદર નીકળ્યો. પોણા ભાગનું હિન્દુસ્તાન જેને ઘરે કર્યું હોય અને રૂપિયા કોઈની પાસે રહેવા ન દઉં, સંપત્તિ કોઈની પાસે રહેવા ન દઉં, એમ બજારની માલિકોર પાંચસો ઘોડાનો રસાલો લઈ અને ચાર ઘોડાની બગી ઉપર બેઠેલો અને આમ રસાલો હાલો જતો હતો ને એક ફૂટપાથ ઉપર બાપુ એક ફકીર હૂતો છે. ફકીર એ આમ ફકીર ઉપર નજર ગઈ ને એટલે એને આમ જોઈને આમ ચક્કર આવી ગયો હોય કે મારો કેવો મસ્તીમાં હૂતો છે. એક કોથળો પાથરેલો, પાણાનું ઓશીકું, એક ધોતડી પહેરી છે, કોઈ સંપત્તિ નથી. રથ હલાવતો તેને કીધું ઉભો રાખ કે મારે ઓલા ફકીર પાસે જવું છે. એ સિકંદર ફકીર પાસે જઈ અને ફકીરને કહે છે, એ ફકીર, માગ માગ, હું સિકંદર તારી સામે ફિદા થઈ ગયો છું. એટલે ફકીરે આમ અત્યારે આંખ કરીને કે મારે કાંઈ જોતું નથી. ઈ કે પણ હું સિકંદર છું. ઈ કે તું સિકંદર હોય કે જે હોય, મારે કાંઈ જોતું નથી, પછી વાત જ ક્યાં રહી? અને ભાઈ સિકંદરને પરસેવો વળી ગયો કે આની આની મોજ તો જો, આની મસ્તી તો જો, કાંઈ છે નહીં તોય એમ કે છે કાંઈ જોતું નથી. ઈ કે પણ કાંઈક તો માગ ભલામણ. કે શું માગવું, સામેની ડેલીમાંથી હમણાં બેન કે આવીને મને ખાવા દઈ ગઈ. એક ભાઈ અહીંથી નીકળ્યો તો એને મને બીડી આપી કે બીડી ટેકાવીને હું તો છું, હવે હાંજની વાત હાંજે હાંજે કોઈ બીજી બેન નહીં આપે, શું ભેગું કરીને કામ છે? ઓલો સિકંદર ને બાબુ પરસ્યો વળી ગયો, ખારું હું તો રૂપિયા હાટું નકરા બસોડા ભરું છું ને આને કાંઈ નથી, રોટલા એને કોક દેવાનું છે તોય આને આટલો ભરોસો. પણ કે કાંઈક તો માગ. ઈ કે તો થોડાક આમ આગા ઉભા રહ્યો, તડકો મારી માથે આવે ને તો મને થોડીક ટાઈટ વાય છે, બીજું કાંઈ જોતું નથી. અને ભાઈ સિકંદરને એમ થયું વાહ તારી મોજ વાહ. પણ ઈ સિકંદર એમ કે છે કે મારા મર્યા પછી ખુદાને દરબારમાં જઈ અને ખુદાને એમ કહીશ કે આવતા જન્મમાં મને આવી મોજ દે ને આવી ફકીરી દેજે, આવી મને શાંતિ જોવે છે. અને પછી ફકીરે જે બાપુ કીધું છે ને, ફકીર શું કે ખબર? એ કે હું તમે કયો છો? એ કે હું મારો દેહ છે ને પડે ને પછી આવતા જન્મમાં ખુદા પાસે હું આવી મોજ માગીશ. એ કે તું કેટલા વર્ષ જીવ ને કેદી મર ને અહીંયા જાન પાછો અહીંયા ખુદાને શું હેરાન કરવો હતો? આઈન પા કૂતરો બેઠો છે, આઈન પા તું જમાઈને રસાલાને જવા દે ને અત્યારે મોજ ચાલુ થઈ જાય.
આ પતે આપણેથી વાતું થાય. સીબી રાજાને ને ઓલાને શું હગું હતું? એટલે બધા બેઠા છો, મને કોક તો કયો શું હગું હતું સીબી રાજાને? અયોધ્યાનો મહારાજા હતો એ. એને એને કદાચ અયોધ્યામાંથી એને ઓલાની ભારો પર હોના મોર કીધું હોત તો ઢગલો કરી દે. બીજી એને ભલે માટીનો ખોરાક હોય તો માટી કીધી હોત તો માટી લાવી દે માણસથી. એની માટી માગે અને બાપુ પોતાનો દેહ ચીપડા ચીરે એમ ચીરીને આપવો, એટલે બાપુ આને શું નાતો હોય છે? આ આપણને સમજાય.